જોઈ શકો તમે, એકદમ સરસ મજાનો મસાલો ચડી ગયો છે અને તેલ પણ થઈ ગયું છે છૂટું. આપણે છુંદાની સાથે એના ડીટિયા પણ લઈ લેશું, કારણ કે ડીટિયા ખાવાની મજા જ ઓર હોય છે. આજે આપણે બનાવી નાખશું એકદમ સરસ મજાનું ભરતું કહેવાય, ઓરો કહેવાય. રીંગણાનો ઓરો ખાવાની મજા જ ઓર હોય છે. શેની સાથે? રોટલા સાથે. તો રીંગણાનો ઓરો બનાવવા માટે આપણે એને કાપીને જોઈ લેશું કે અંદર કોઈ ઈયળ કે કંઈ વસ્તુ ખરાબ નથી ને. તો આપણે એને તેલ લગાડી લીધું છે, કાપી લીધું છે અને મેં કરી લીધું છે ગેસની ઉપર ફોઇલ. ફોઇલ આ રીતના રાખીને આપણે આ ઓરાના રીંગણાને શેકી લેશું. તો મૂકી દેશું શેકવા, ગેસને કરી દેશું ઓન. મને પતાવી નાખવું છે આ કામ ફટાફટ, એટલે હું ચાલુ કરી દઈશ બંને ગેસ. અને ફોઇલ નાખવાથી આપણો ગેસ ખરાબ પણ ઓછો થશે અને સાફ કરવામાં પણ સહેલો રહેશે. ઓસ્ટ્રેલિયાની અંદર આપણે બહુ સગડી કે એવું બારે કરવામાં ધ્યાન રાખવું પડે. આપણે આને શેકી લેશું. જ્યાં તો બને ભાઈ અલગ અલગ રીતના કાઠિયાવાડી વસ્તુ ઘણી બધી રીતના. જોયું તમે, આપણે અલગ અલગ કાપીને બધું લઈ લીધું છે અલગ અલગ ડીશમાં. તો પાંચથી સાત ટેબલ સ્પૂન જેટલું તેલ. તેલનું પ્રમાણ થોડું તો વધારે જોશે જ, કારણ કે તેલની અંદર જે ઓરો થશે ને એ એકદમ જ સરસ થશે. લસણના કટકા કાપેલા લઈ લેશું, આપણા કાંદા કાપેલા. તમે જોઈ શકો કે ટમેટા અને કાંદાનું મિક્સિંગ બહુ સરસ રીતના થાય છે. આપણે કરી નાખશું આની સાથે જ મસાલો. હળદર એક ટીસ્પૂન, માપ અનુસાર મીઠું, મરચાની ભૂકી લઈ લેશું. તમારા ઘરમાં જે પ્રમાણે તીખાસ ખવાય એ પ્રમાણે. મેં લઈ લીધું છે એક ટેબલ સ્પૂન જેટલું. ધાણા જીરું વધારે પડતું નાખવાનું નથી, તો હું લઈ લઈશ અડધી ટીસ્પૂન જેટલું ધાણા જીરું. કાઠિયાવાડી વસ્તુની તો વાત જ ન્યારી. જોઈ શકો તમે, એકદમ સરસ મજાનો મસાલો ચડી ગયો છે અને તેલ પણ થઈ ગયું છે છૂટું. આપણો રીંગણાનો છુંદો થાય ત્યાં સુધીમાં આપણે લઈ લેશું એની અંદર લીલા કાંદા. તેલની અંદર જો ઓરો થશે તો એકદમ જ સ્વાદિષ્ટ લાગશે. મસાલો જોઈને કોઈને મન થઈ જાય ઓરો ખાવાનું. જો આપણો આ ઓરો તૈયાર થઈ ગયો છે. આપણે છુંદાની સાથે એના ડીટિયા પણ લઈ લેશું, કારણ કે ડીટિયા ખાવાની મજા જ ઓર હોય છે. અમારા ઘરમાં તો ભાઈ બધાને બહુ જ ભાવતા. કરી નાખશું એને મિક્સ. એની પહેલા નાખી દેશું આપણા શણગાર એટલે કે ધાણા. તમે જોઈ શકો એકદમ જ સરસ મજાનો ઓરો થઈ ગયો છે, એક સરખો, જેને ખાવાની મજા આવે ઓર. તો શું કહેશો ભાઈ, મસ્ત મજાનો આપણો ઓરો તો બહુ સરસ મજાનો બની ગયો છે. હવે બનાવશું આપણે રોટલા. રોટલાની સાથે કાઠિયાવાડી ઓરો તો જરૂર જાય. તો ઓસ્ટ્રેલિયામાં પણ રોટલા પણ થાય છે, ઓરો પણ થાય છે, અડદની દાળ પણ થાય છે, બધું જ થાય છે. વન બાય વન લઈને આવીએ છીએ. તમે કરો શેર, સબસ્ક્રાઇબ, લાઈક, કોમેન્ટ.